હા હા, કર્યું કઈ નહીં ને તો રમાય.
અને રાજા રજવાડામાં છે ને.
ટન ટન. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો આજે સવારમાં થઈ ગયા હતા વહેલા વહેલા તૈયાર. ડેવિડને મારે સ્કૂલે મૂકવા આવવાનો હતો. મેં કીધું ચાલો મંદિરે કાંટો મારતા આવીએ. તો આવી ગયા છે મંદિરે, તો ચાલો દર્શન કરીએ. ડેવિડ જો પણ તૈયાર થઈ ગયો છે. કા ડેવિડનો ગોલ્ડન ટાઈમ પીરિયડ હાલે છે અત્યારે, સ્કૂલ ટાઈમ હે ને ડેવિડ? પણ એને ગમતું નહીં હોય અત્યારે, નથી ગમતું ને સ્કૂલે જવું હે? પછી અમારી જેટલી મોટી એજ થઈ જાય ને પછી તને એમ થાય કે અરે યાર, સ્કૂલ ટાઈમમાં બહુ મજા આવતી હતી, કાંઈ ટેન્શન નહીં, ખાવા પીવાનું, રખડવાનું, મોજ કરવાની, લેસન કરવાનું. પછી તને એવું થવાનું છે, અત્યારે તને નહીં ખબર પડે. શું કેવું ડેવિડ તારું? હે હે ઓહ, જો અહીંયા આવ્યો, જો કોણ બેઠું છે, મામાની બેઠા છે. મંદિર થાય છે સાફ, પ્રદક્ષિણા કરી લેવી. અહીંયા બહુ મજા આવે બેસવાની. આપણે ઘણી વાર ફ્રી ટાઈમમાં છે ને અહીંયા બેસવા આવીએ. મસ્ત બપોરનો ટાઈમ હોય અને સરસ મજાનો પવન આવતો હોય ને કંઈક આમ અલગ જ મજા આવે. ધીમા ધીમા ભજન વાગતા હોય ને. પ્રદક્ષિણા કરી લેવી આપણે. મહાદેવ. અમે જો છોકરાઓ રમે છે. ચલો.
ગુસ્સો છે ને ક્યાં?
એકદમ ઠંડો ઠંડો આરસ. હા,
સારા છે બધું મંદિર આવે છે ને મંદિર.
ચાંદલો કરી લેવી. લે. હાલો તે હવે જાવી છે ગૌશાળામાં અને આટો મરાવા નાની ઢીંગલીને. તડકો મસ્ત છે અહીંયા, વાતા એટમોસ્ફિયર જ મસ્ત છે આમ મંદિરમાં બેઠા હોય.
મજા આવે. ટાઢો ટાઢો વાતાવરણ છે તડકામાં છે.
હે હા ઢીંગલી ક્યાં જાવી છે આપણે? ગાય પાસે. ક્યાં ક્યાં? ત્યાં શું હોય? ઘોડી અને બદુડા. બદુડા ગાય જો, ગાય ગાય જો છે બદુડા. જો જો જો, આ નવો જ એવું લાગે છે બધું છે ને. રૂમાલ પડી ગયો? હે, રૂમાલ પડી ગયો.
કેવા છે બદુડા? ગાય ગાય કેતો ક્યાં બે છે?
હવે જો મોટી ગાય છે.
આને રમાડ આને. આ તારી જવડા જ છે, તું છો ને? હે અવડા કાંઈ ન કરે. હા હા, કર્યું કઈ નહીં ને તો રમાડ.
મામું જોઈએ.
હે, એ હામું જ જોવે ને, તું નથી જોતી એની હામું, એમ તારે હામું જોવે હે ને. ના ના, બાવ છે જો આમાં છે, બાવ છે જો અડાય રમો કેમ? હે બીસો કેમ બીવાય નહીં? એવું લાગે આજનું કે છાશ છે, દૂધ છે, બગડી નહીં જતું હોય? બસ બસ, ચાલો ન્યા ન જવાય. ઈ તો મારે પછી મોટી ગાય હોય ને, ખાલી આ નાના ને જ રમાડવાનું. તે રૂમાલ કેમ પડી નાખશો તું ઘડીએ ને ઘડીએ? હે, રૂમાલ નહીં પડતી હવે. હાલ ખીચામાં નાખી દે ને હરખો, આમ નાખી દેજો, આમ આગી રે. હા, ઊભી રે, એમ ન હોય, ઊભી રે. હું
એને બીક ન લાગે.
માનો બીક લાગે.
ન લાગે.
આ મોટી ગાય છે.
ના ના, આ તો હુઈ ગઈ છે જો.
આને ગાય.
મારા બૂટ ઉપર બેઠી.
અંદર આટો મારતી મોટી ગાય. હાલો ચાલો, આ બાજુ હાલો, આ બાજુ. ના ના, પાટું ન મારે. હે લઈ હાલ હાલો હાલો, એ કઈ કરે નહીં. હાલો મળવાનું, એ કઈ કરે નહીં જો. હા, કાંઈ ન કરે. આ બધી કવડી ગાયું છે, ડેવિડ જવડી કવડી. હા છે ને, હા છે ને જો. ચાલો, મારે હોતે નો ગાયનું કઈ નક્કી ન કહેવાય હે ને. જો તો આપણી સામું જોવે, જો કેવી સામું જોવે. કેમ પાટું માર દે? હે હું બીક હું લાગે? આને અડી લે એટલે બીક નીકળી જાય. બીવાનું ન હોય. જો તો આ કઈ કરે છે, બીજી ખાય છે. જો જો
આપણે
બીક શું લાગે? હા, હવે કેમ નો હાલ તો અંદર જાય, બીક ન લાગે. ચાલ તું અવડા રે જો, તારી જવડા છે ને એની હારે. હે, જો આ બધી ગાયું તો મારે આપણને પહેલી વાર ભાળે કે નહીં એટલે. હાલો હવે આમ જાવી, હાલો ચાલો હાલે હાલે લે લે
મોઢે નડે.
ચાલો ચલો. જો આ શું છે? આ ઘાસ કાપવાનું મશીન. શું છે? પણ કેનું ઘાસ કાપવાનું? કેનું? હા હા,
જોઈ નકરી બિલાડીને બચ્ચા.
જો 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 ત્યાં પાસે ન જવાય એમ.
કેમ?
એ મમ્મીને એમ થાય કે આ ઓલું કરવા આવી છે. અહીંયા રે છે
નકટી છે.
આ શેનું ઝાડવું છે?
ખાય છે.
વહી ગઈ. જબાઈ ગઈ.
જબાઈ ગઈ.
જો આને મારે છે અંદર વાળી બિલાડીને. દે.
એને આવે જો. ન્યા છે એટલે.
ખાય છે બિલાડી.
હાલે હાલે.
અને રાજા રજવાડામાં છે ને, જ્યારે યુદ્ધ કરતા ને ત્યારે રાતે ગમે ત્યાં થઈને હોય ને સવારે હુમલો કરવાનો હોય તો વહેલી સવારે કઈ જે કંઈક ભેરબ બોલે ને, એ ભેરબ કઈ રીતનું બોલે છે પછી એ લોકો જાય.
હા,
કારણ કે ભેરબની બધી એવી હોય, એક ટીટોડી એવી આવે, તમે આમ ખારામાં જાતા હોય ને તો તમને ભાળી જાય તો ટીટ ટીટ કરવા માંડે.
હા હા,
અને કંઈક બિલાડી કેવું આવે કે કોઈ હાવજ બાવજ આવતો હોય, ગમે એ હલચલ થાય ને એટલે કરે એમ.
હલચલ થાય એટલે
એમ એ ભેરબ હોય ને
કોઈ આવા
એ પ્રમાણે બોલે, પછી એ લોકો નીકળે એટલે વિજય થાય. અને એ વાત મેં એક ઓલા ગઢવીના ઓલામાં સાંભળેલી કે પાલીતાણાનો જ્યારે પાલીતાણા પર બાદશાહ હતો ને,
હા
ત્યાં મુસલમાનનું રાજ હતું.
હમ.
પછી ગોહિલ દરબારોને જયારે ચડાઈ કરવાની હતી તે આપણે પાંચતોબરા ગામે એનું સૈન્ય ઊભું રાખેલું.
હા હા.
બીજેથી આવેલા એટલે ગારિયાધાર એના અંડરમાં હતું,
હમ.
ગારિયાધાર પાલિતાણાના અંડરમાં હતું, એટલે ન્યાય બાદશાહનું હોય.
હા
એટલે પાંચતોબરા ગામે સૈન્ય ઉભે રાખેલું ને કે વહેલા 4 વાગે પછી ભેરે બોલી પછી ચડાઈ કરી ગારિયાધારને પાલિતાણા ઉપર, અને એ બાદશાહ પાસેથી રાજ ગોહિલ દરબારોએ લઈ લીધેલું.
હા. લઈ લઈ લીધું.
એટલે મેં કીધું કે તમારી કે મારા બા હતા ને, એને બા કે ગઢા બા, એ કે બધા પક્ષીની ભાષા જાણતા.
હા, એ જાણતા.
તો મેં કીધું એ તો તમે આમ નેહડામાં રહેતા શીખવી પડે ને, કે શીખે ન આવડે, કે એમ ન હોય.
એ કુદરતી છે.
તે મેં કીધું કેમ? કે જ્યારે બાળક જે માના પેટમાં હોય ને તો એ એને તમારે એક પરબ ટીંગાડવાનું પાણીનું, અને એમાં બધા જે સકલાન પક્ષી દરરોજ એમાં પાણી નાખ્યા કરવાનું, દરરોજ પાણી નાખ્યા કરવાનું.
હા. હમ.
જે પક્ષીઓને બધા હેઠું પાણી કરે એ પાણી એને ઓલીને પીવરાવાનું.
હમ. બરાબર.
એટલે એ બાળક જે આવે ને એ કે એ બધી એની ભાષા એને સમજણ પડી જાય,
એની ભાષા. શું વાત છે!
એમ એને કીધું હતું.
આપડે તો જીગર નું હાલે ને.
હું તો એ બેક્ટેરિયા લાગી જાય, ઓલું લાગી જાય. હમણાં એક ઓલીનો વિડીયો આવે છે, બંગાળની છે એક છોકરી, લેડીઝ છે, 25-28 વર્ષની હોય એવડી, ગર્ભોળી એવી.
બેક્ટેરિયા લાગી જાય. હમ. હા. હમ. હમ.
હવે કાબરીની એને બધી એ બંગાળી ભાષામાં વાતો કરતી હોય, તે આમ ને આમ કહેતી હોય ને કે એટલે ભાલો તે ઓલી કાબર કે ચિંગ ચિંગ ચિંગ, અને કાબર આમ હાથમાં રમાડતી હોય.
હા. એમ. ચાલો મિત્રો, તો આવી ગયા છે ઘરે આપણે મંદિરેથી જઈને અને જમી લીધું છે બપોરનું. હવે હાલે છે થોડુંક વ્લોગનું એડિટિંગ, એડિટ બેડિટ કરી નાખીએ, અપલોડ કરી દઈએ. તો આજના માટે એટલો જ વ્લોગ હતો. તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. હાલો મિત્રો, જાય છે ડેવિડને સ્કૂલે મૂકવા, પછી જાવી ઘરે, કાં તો મમ્મીનો ફોન આવે તો પાછું અહીંયા મંદિરે આવવાનું થાય. ડેવિડને ઉતારી દેવી સ્કૂલે. હા ડેવિડ, મોજ કરી આવો. આવે છે મજા કે સ્કૂલે નથી આવતી? હે, તો વાંધો નહીં, મજા કરવાની, દોસ્તાર હારા રાખો એટલે મજા જ આવે. કે ઘરે કંટાળો આવે, સમજો તો. ચાલો સ્કૂલે મૂકી આવે.